જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું Dinesh Ahir આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીરું છે ને પિસ્તાલીસ દિવસ પૂરા થઈ ગયા છે કમ્પ્લેટ, અને આપણે દસ ક્યારાની અંદર ટ્રાય મારવાની છે. એક પારિયાવાર દસ ક્યારામાં એવી ટ્રાય મારવાની છે કે જેથી કરી અને તમામ મિત્રોને ખબર પડે થોડીક કે આપણે છે ને અત્યારે પિયત આપી છે. મેં કોઈ દી પિસ્તાલીસ દિવસ પછી કોઈ દી પિયત આપ્યું નથી જીરાની અંદર, જીરાનો ઉતારાને લીધે નથી આપ્યું. અને આજે આપણે ટ્રાય જ કરવી છે કે પિયત આપવું છે અને આપ્યા પછી શું એનું રિઝલ્ટ આવે ને એ પણ આપણે જોવું છે. તો પિસ્તાલીસ દિવસ કમ્પ્લીટ, આજે પિસ્તાલીસમો દિવસ છે જીરાને, અને પાણી સાથે હુમિક એસિડ અને મેટાલિક્સી એ બે જાય છે દવા. અને એમાં દસ અગિયાર ક્યારા છે આ વાટડીમાં, એમાં દસ ક્યારામાં આપણે જવા દેવું છે, એમાં એક ક્યારો રાખી દેવું કે ભાઈ આપણે રિઝલ્ટ મળે છે કે નથી મળતું એ તો એક ખાસ ચેક કરી જ લેવાનું. બીજું જે થાય કે ના થાય પણ એક દવાનું એ નિરીક્ષણ કરી જ લેવાનું કે ભાઈ આપણે વાતાવરણને લીધે સુકારો આવે છે કે દવાના રિઝલ્ટથી સુકારો આવે છે. આપણે બે ચાર ક્યારા રહેવા દીધા હોય ને તો આપણે ખબર પડે કે ઉમાં રિકવરી આવે ને ઉમાં ના આવે તો જ દવાનું રિઝલ્ટ આવ્યું કહેવાય ને. જો ઉમાં રિકવરી આવી જાય પાંચ દી પછી આમાંય રિકવરી આવે તો કંઈ દવાના ખોટા ખર્ચા કરવાનો કંઈ મતલબ છે નહીં. એટલે આપણે જો અત્યારે એક ક્યારો પીતો છે અને બીજા ક્યારામાં જાય છે પિયત, અને સાથે મેટાલિક્સી અને હુમિક એસિડ જાય છે. એ મેં આગળના વિડીયામાં જ્યારે વિડીયો ઉતાર્યો હતો ત્યારે મેં કીધું હતું, ત્યારે આપણે પાંત્રીસ દિવસે એક વાં એક પારિયું પાયું હતું, એમાંય મેં તમને કીધું હતું કે આ પાવાથી સુકારો નથી આવતો, પણ ત્યાં આપણે શું થયું કે જીરું નાનું હતું, પાંત્રીસ બત્રીસ પાંત્રીસ દિવસની અંદર પાયું હતું, બત્રીસથી પાંત્રીસ દિવસની વચ્ચે આપણે પાયું હતું, એટલે ત્યાં તક કંઈ ઉતારો કે કંઈ આવ્યો નથી. પણ ખાસ આજે જ જોવાનું છે મેન વસ્તુ કે ભાઈ આપણે પિસ્તાલીસ દિવસ થયા છે અને પછી પિયત આપી શકાય, અને આપી શકાય તો ત્યારે વાતાવરણ કેવું હોવું જોઈએ? તો કે વાતાવરણ જો અત્યારે વાદળછાયું વાતાવરણ છે નહીં, અને અત્યારે દક્ષિણ સાઈડથી પવન આવે છે, દક્ષિણ સાઈડથી પવન આવે છે. દક્ષિણ સાઈડ એટલે આપણે જો આ ઉગમ ઉગમનું અને આથમણું, પછી આ સાઈડથી ખૂણા ઉપરથી પવન આવતો હોય એ રીતનો અત્યારે પવન ચાલુ છે. અને આ પવન આવતો હોય ને તો ત્યારે જીરું નહીં પાવાનું, કે આ ઝાકરી પવન કહેવાય. અને અત્તર પવન કહેવાય. એટલે આ પવન છે ને જીરાને આગળ ના આવે, આ પવન વધુ પૂરતો જોવા કઈ મળે કે આપણે જ્યારે જીરું મોગરે આવી ગયું હોય ને ત્યારે વધુ પૂરતો એ પવન, બળીએ પવન કહેવાય. બળિયા ડુંગર પરથી જે પવન આવે ને એ જીરું આપણે ત્યારે જીરાને ઝરકીને એ બધી એ સમયમાં આવે. એટલે આગળ કંઈ વાંધો કોઈ જાતનો આવે જ નહીં એ પવનથી. અત્યારે આપણે જ્યાં આમ બેઠા હોય ઊભા, એટલે ઉગમણું જોઈને બેસવાનું, ઉગમણું જોઈને ઉગમણું, અને આપણી પાછળ આથમણું થાય. પછી આપણી જમણી સાઈડની દિશાનો ખૂણો, એટલે એ સાઈડથી પવન અત્યારે આવે છે. એટલે પવન અને વાતાવરણ બધું ચોખ્ખું જ છે, કોઈ કંઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં. અને પિસ્તાલીસમો દિવસ છે જીરાનો ફીટોમ ફીટ. અને આજે પિયત આપણે આપવું છે. આપવું એટલે બધાય જીરામાં આપવાનું થતું નથી, આપણે ખાલી ટ્રાય મારી છે દસ ક્યારામાં. એ દસ ક્યારાની અંદર દસ દિવસ સુધી કંઈ વાંધો નહીં આવે, પણ પાછું એને છેલ્લે સુધી આપણે જોવાનું છે કે ભાઈ છેલ્લે આની અંદર ઝરકી આવે છે કે કોઈ પણ જાતનો છેઠ સુધી પ્રશ્ન કોઈ પણ જાતનો આવતો નથી, તો આપણે છે ને ખબર પડે કે ભાઈ આપણે પિસ્તાલીસ દિવસે જીરું પાઈ તો કોઈ પ્રોબ્લેમ આવે કે ના આવે. અને એમાંય આપણે દવા બધેમાં પાવાની જ છે, પણ એક ક્યારો નથી પાવો. એ જોવાનો છે કે આ દવા નથી પાઈ એમાં કોઈ પણ જાતનો કંઈ ઉતારો અથવા છેઠ સુધીમાં ઝરકી કે કોઈ પ્રશ્ન જોવા મળ્યો છે. જો ના મળે તો તો દવા પાવાનો મતલબ શું? એટલે એ બધી આપણે આજે નિરીક્ષણ કરવાનું છે. અને અત્યારે જરીક લાઇટ વહી ગઈ છે, પાછી લાઇટ આવે એટલે કેટલી દવા જવા દેવાની અને કઈ રીતની દવા છે એ તમને આગળ વિડીયોમાં બતાવું. એટલે વીડિયો છેઠ સુધી આખો જોજો, જેથી કરી અને તમામ ખેડૂત મિત્રોને જે દવાની અંદર સુકારાની અંદર જે ખર્ચા કરે છે ને એ ખર્ચા આપણે બચી જાય. અને સુકારામાં લગભગ માથેથી છાંટવામાં દવાનું કોઈ જાતનું રિઝલ્ટ છે જ નહીં, દસથી પંદર ટકા હોય ને એવું લાગે છે. બાકી એ ખર્ચા આપણા ખોટા થાય છે. એના વિશે આપણે એક વીડિયો બનાવશું. પણ આ વીડિયો છે ને એક ખાસ કે આપણે છે ને પિસ્તાલીસ દિવસે પાવું છે જીરું, અને હજી લાઇટ આવે ને ત્યારે હું તમને પાછું બતાવી કઈ રીતની દવા જવા દેવી અને ક્યારે છેલ્લે ભરાવા નહીં દેવાના, એ બધી સાવચેતી રાખવાની. તો મિત્રો જો કંઈક આ રીતનું આપણું જીરું છે પિસ્તાલીસ દિવસનું, અને સામો તડકો હોય ને એટલે જરીક ઝાંખું આવીએ કેમેરામાં, બરાબર. અને અહીંયા ઓળું કોલર છે, ઓળેથી વાંજો ગોંદરી છે ને ત્યાં સુધી અગિયાર ક્યારા છે. અને આ પ્રથમનો ક્યારો આપણે દવા વગરનો રહેવા દેવું અને દસ ક્યારામાં આપણે દવા પાહું. અને અહીંથી કંઈક આ રીતની દવા જાય છે. જા આમાં હુમિક એસિડ અને મેટાલિક્સી પાંત્રીસ ટકા, આ બે જ વસ્તુ આગળ મેં નાખી છે, બીજી કોઈ જાતની દવા નાખી નથી. અને જે દવા જાય ને એટલે પાણી લાલ થતું જાય છે. આનું પ્રમાણ ટૂંકમાં વીઘે અઢીસો ગ્રામ જેટલું છે, એટલે મૂકવું પડે છે થોડું. પણ હવે રિઝલ્ટ આવે ને એ ઉપરથી આપણે પછી નેક્સ્ટ વીડિયો આનો બનાવશું કે ભાઈ પાંત્રીસ દિવસે તો રિઝલ્ટ આવ્યું જ છે, હવે પિસ્તાલીસ દિવસે શું થાય ને એ આપણે જોવું છે. એના માટે જ આપણે આ દસ ક્યારા પાવા છે અને સ્પેશિયલ જોવું જ છે આપણે. જો આ રીતનું કંઈક જવા દેવાનું અને માપમાં પહેલાં છે ને ડબલા ભરી અને ડોલમાં ઓગાળી નાખવાનું. આપણે જે આ ત્રણ ક્યારામાં આ વીસ લીટરિયું છે એટલે ખાલી થઈ જાય એ રીતનું જાય છે. અને એ કેરાનું માપ કરી અને આમાં એ રીતના ડબલા પાણીના નાખી અને ઓગાળી નાખવાનું. તમારે વીઘાનું માપ કરી લેવાનો અને એમાં ક્યારે ક્યારા કેટલા છે એનો સેટિંગ કરી લેવાનું. જે આમાં પાણી ટૂંકમાં છે ને લાલ થતું જાય છે, છેટા જોઈએ ને એટલે લાલ દેખાય, એટલું ટૂંકમાં આનું પ્રમાણ છે, જવા દેવાનું. જો કંઈક મિત્રો આ રીતનું ક્યારામાં પાણી હાલે છે. અને અહીંયા જો જરીક ભૂંડણા છે ને ચક્કર મારી ગયા હતા, તે પારી ભૂંઈ નાખી, પછી હામી કરેલ છે. અને હવે છેલ્લે છે ને ક્યારા આપણે ભરાવા નહીં દેવાના. જો એક ક્યારો ઉની કરા ભરાણો હોય એ ફોડવા જવો જોઈએ. ટૂંકમાં હવે ભરાવાનું પાણી ભરાવવું જ ના જોઈએ જીરામાં, અધૂરો રહીએ એનો વાંધો નહીં, પણ પાણી તો ભરાવવું જ ના જોઈએ. માન માન પૂગે ને એ રીતનું કરવાનું. હાલો એમાં લગભગ વાંધો નહીં આવે, આની કરે વયું આવીએ. અને કંઈક આ રીતનું જીરું છે, ઉગાવો બહુ સોલિડ છે. તે મેં કીધું કદાચ આ ક્યારે વયા જાહે ને ઉતારાથી તો આનો આપણે વીડિયો બનાવશું, રહી જાય તો એ વીડિયો બનાવશું. અને છેલ્લે આમાં શું ખબર પડે કે આ જીરું હરખ થયું કે નહીં એનોય વીડિયો આવશે, અને આના કેવાક દાણાથી એનોય પણ વીડિયો આવશે. અને વાં એક ક્યારો દવા વગરનો રહેવા દેવો ને એનોય છેટ સુધી આપણે જોવાનું જ છે કે આમાં કંઈ દવાનો કંઈ ફાયદો થાય કે નથી થતો. જે આ મોગરી જીરું છે અમુક અમુક, જે આ રીતનું કંઈક જીરું છે. અને આ રિસ્ક જ છે ટૂંકમાં, કોઈ દી આવી રીતના પાણી પાયું નથી, પણ આજે ખરે મેં કીધું આપણે જોવું છે જીરીક શું થાય આમાં. વાતાવરણ એ સારું છે અને ક્યારો ભરાતા બહુ વાર લાગતી નથી.
જો પાણી એકદમ લેતું હોય ને તો એ થોડો ઘણો પ્રોબ્લેમ થાય, એટલે તો ક્યારે ટૂંકા રાખવાના. જો કંઈક આ રીતનું પાણી સરખું કાયદેસર હાલે છે અને દવા એ આવે જ છે, એટલે એ કોઈ પ્રશ્ન છે નહીં. હાલો તો મિત્રો, જો દવા જેટલી મૂકવાની હતી ને એ ક્યારે પી ગયા છે દસ ક્યારા, અને અગિયારમાં ક્યારામાં પાણી જાય છે અને આમાં દવા જાતી નથી. જો નાકું વાયરું છે ને એટલે પૂગ્યું છે ક્યારો. અને ધોરિયામાં તમને બતાવી દઉં, કેન થઈ ગયું છે આપણું ખાલી, એટલે આપણે આમાં દવા મૂકતા નથી આ એક ક્યારામાં. અને છેલ્લે પછી આપણે જોવું છે, છેલ્લે પછી આપણે જોવું છે કે આમાં કંઈ ફાયદો થાય કે દવા ના મૂકી તો એમાં કંઈ નુકસાની જાય કે નહીં. છેઠ સુધી આપણે જોવું, જો આમાં ઉતારો આવીએ તો દવાએ ફાયદો કર્યો કહેવાય, અને જો ઉતારો નહીં આવે ઉના જેવું જીરું રહે તો કંઈ ફાયદો થયો ના કહેવાય. છેલ્લે પછી જોવાનું રહે છેલ્લે આ ક્યારામાં કંઈ ફેરફાર થાય કે ના થાય. તો હાલો આ સાથે જ આપણે આજનો વીડિયો અહીં પૂરો કરી, અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે મિત્રો આમ ખૂબ બહુ અને અઢીસોનો જે પંપ છાંટતા હોય ઉતારા માટે એ મિત્રોને શેર કરી દેજો, જેથી કરી અને તમામ મિત્રોને ખબર પડે કે દવા છાંટો એનો વાંધો નહીં, પણ ત્રણ ચાર ક્યારે રહેવા દ્યો તમને તો આપણે ખબર પડે, રિકવરી મળે. બાકી એકરે જાય તો એ તો આપણે દવા દઈ દઈએ. તો આવું છે ખેતીની અંદર. હાલો મળશું આના પછી નેક્સ્ટ વિડીયોમાં.